સોનાનું મંગળસૂત્ર તથા રોકડ રકમ મળી કુલ સત્તર હજાર બસોના મુદ્દામાલ સાથે એક મહિલાને પકડી પાડી ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે હકુબેન ઉર્ફે હકુડી પરમાર રહે હાલ સુરત, મૂળ દેવીપૂજકવાસ, પાલીતાણાવાળા બાર્ટન લાઇબ્રેરી પાસે રોડ ઉપર ઊભા છે. તેની પાસે રોકડ રકમ તથા સોનાના દાગીના છે, જે દાગીના તથા રોકડ રૂપિયા તે ક્યાંકથી ચોરી કર્યા હોવાની શંકા છે. જો બાતમી આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ બાતમીવાળી જગ્યાએ આવી તપાસ કરતા મહિલા પાસે રહેલ પાકીટમાંથી મંગળસૂત્ર, ભારતીય દરની ચલણી નોટો રૂપિયા ચૌદ હજાર સાતસો અને મંગળસૂત્ર મળી કિંમત રૂપિયા સત્તર હજાર બસોનો મુદ્દામાલ કબજે લઈ, જે અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેથી આ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી તેની વધુ પૂછપરછ કરતા તેણે તેની પાસે રૂપિયા ખાલી થઈ ગયેલ હોવાથી ગયા રવિવારે સાંજના સમયે પીરછલા શેરીમાં એક બહેન હાથમાં થેલી લઈને કાંઈક ખરીદી કરવા માટે ઊભા હતા, ત્યારે તે બહેનની થેલીને બ્લેડ મારી થેલામાં રહેલ કાપડનું પાકીટ લઈને જતી રહેલ. આ પાકીટમાંથી રોકડ રૂપિયા તથા મંગળસૂત્ર મળેલ, જે મંગળસૂત્ર લઈને બજારમાં વેચવા માટે બાટન લાઇબ્રેરી પાસે ઉભેલ હોવાનું જણાવતા ઉપરોક્ત મહિલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ.
જાહિદભાઈ વીડિયો નો નાખ્યો.